BHAVNAGAR શહેરમાં લારી ગલ્લા ધારકોને મહાનગરપાલિકા દ્વારા હેરાનગતિને લઈને કલેક્ટર કચેરી આવીને રજૂઆત કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના મહાનગરપાલિકા દ્વારા Waghawadi road, Nilambag circle, Jewel circle જેવા અનેક વિસ્તારોમાં લારી ગલ્લા ધારકો અને જે તે સમયે કમિશનર ઉપાધ્યાય સાહેબે જણાવ્યું હતું કે કચરો અને ટ્રાફિક જામની સમસ્યા ના થાય, પરંતુ પરંતુ મહાનગરપાલિકા દ્વારા તમામ લારી ધારકો તેમજ ખાણીપીણીને ગાડીઓ મૂકવાના પાડવા વેપારીઓમાં રોષ ફેલાયો હતો. જોકે તમામ વેપારીઓએ ધંધો રોજગાર નહીં મળતા તમામ કલેક્ટર કચેરી આવીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર,
એ લારી ગલ્લા ચાલુ કરો.
ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ.
મારું નામ પ્રકાશભાઈ ગોહેલ છે. અમે BHAVNAGAR કલેક્ટર ઓફિસે આજે લારી ગલ્લાવાળા બધા રજૂઆત કરવા આવ્યા છીએ. છેલ્લા ઘણા દિવસથી અમને મ્યુનિસિપાલિટી દ્વારા બહુ દબાણ ને બહુ હેરાનગતિ છે. અમે કલેક્ટર સાહેબને આજે મળ્યા અને અમે રજૂઆત કરી છે. અમારે છેલ્લા આની પહેલાં જે ઉપાધ્યાય સાહેબ હતા, કમિશનર સાહેબ હતા, એમણે દબાણ હતું ત્યારે એ એમ કીધું હતું કે તમારે રોજ ધંધો કરવા આવવાનું, પણ આવી અને વસ્તુ લઈને તમારા ટેબલ કે જે કાંઈ હોય લઈને વયું જવાનું. તો એ અમારે પોસાય એવું નહોતું, એટલે અમે બધાએ અત્યારે બધાએ નાના મોટા ટેમ્પા લીધા જૂનામાંથી અને લોનું કરાવી અને અમે ટેમ્પા લીધા. કોઈએ અઢી લાખ, કોઈએ ત્રણ લાખ, એ રીતે અમે બધાએ ખર્ચો કર્યો લોનું લઈને. અત્યારે અમારે લોનુના ખર્ચા છે. આમાં ઝાઝા ભાગના લારી ગલ્લાવાળાને મકાન પણ ભાડે છે, બાળકોનું શિક્ષણ પણ આની ઉપર ચાલે છે, ઘરની રોજગારી પણ ચાલે છે. તમે લોકો જાણો છો કે અત્યારે આ ભાજપ સરકારમાં આપણી મોંઘવારી આસમાને પહોંચી ગઈ છે, છતાં અમે લારી ગલ્લા એના એ જગ્યાએ ઊભીને અમે ચલાવી છીએ અને એના એ પૈસામાં અમે અમારું ગમે એમ કરીને રોજ બાળકોનું શિક્ષણ અને અમારું ઘર પરિવાર ચલાવી છીએ. આજ અમને મ્યુનિસિપાલિટીવાળા જે કોઈ હોય એ અમને અત્યારે એવું કહેવામાં આવે છે કે તમારે કોઈ જગ્યાએ ધંધો કરવાનો જ નથી. તો અમે બાળ બચ્ચા લઈ, અમારો પરિવાર લઈને, આ લોનું લઈને અમે અમે શું કરીએ? આત્મહત્યા કરી કે શું કરીએ? અમારા બાળ બચ્ચાનું શું કરીએ? અમારા બાળકોનું ભવિષ્ય? હું મોદી સાહેબ એમ કહે છે કે બાળકોને ભણાવો, બાળકોને આગળ લાવો, બહેનો દીકરીઓને આમ કરો, તો આમાં અમે શું કરીએ? અમારી રોજગારી હાવ છીનવાઈ ગઈ છે આ ભાજપ સરકારની અંદર. તો અમને લારી ગલ્લા રાખવા દે, અમે સાફ સફાઈ રાખશું, અમે ન્યુસન્સ નહીં થવા દઈ, અમે ટ્રાફિક નહીં થવા દઈ. તો અમને વિનંતી અમે કરીએ છીએ લારી ગલ્લાવાળા બધા મજૂર ભાઈઓ કે અમને આ નિર્ણય આપે, અમને ન્યાય આપે અને જલ્દી અમારા ઘર પરિવારની રોજગારી ચાલુ થાય એવો હું સરકારશ્રીને વિનંતી કરું છું, રજૂઆત કરું છું. આભાર.